સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધાનપુર ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. ચાલો કરીએ રક્તદાન, મળશે કોઈને જીવતદાન. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધાનપુર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક શ્રી ડોક્ટર મનીષ સિન્હાના ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલની મોબાઈલ બ્લડ ડોનેશન વાનના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પનો મુખ્ય હેતુ એવો હતો કે અતિ જોખમી સગર્ભા માતાઓ, ગંભીર બીમારીઓથી પીડાતા નવજાત શિશુઓ, સિકલ સેલ રોગી દર્દીઓ તેમજ અન્ય તાત્કાલિક રક્તની જરૂરિયાત ધરાવતા દર્દીઓને સમયસર પૂરતું અને સુરક્ષિત રક્ત ઉપલબ્ધ કરાવવું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાનોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી, જેમાંથી કુલ 77 યુનિટ રક્ત દાન તરીકે એકત્ર કરવામાં આવ્યું હતું. તમામ રક્તદાતાઓએ માનવ સેવા ભાવના હેઠળ સહભાગી બની રક્તદાન કર્યું હતું. તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર BP રમણે કેમ્પના સફળ આયોજન બદલ સમગ્ર આરોગ્ય ટીમ તેમજ તમામ રક્તદાતાઓને હૃદયપૂર્વક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે તેમણે કહ્યું કે એક યુનિટ રક્ત કોઈના જીવન માટે આશાનો કિરણ બની શકે છે. આવી પહેલ ગામડા અને શહેર વચ્ચે આરોગ્ય સેવા માટે પુલ બની રહે છે. આ પ્રસંગે ગ્રામજનો અને સ્થાનિક સંસ્થાઓને ભવિષ્યમાં પણ આવી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા અપીલ કરવામાં આવી છે. TV 18 network સાથે રિપોર્ટર સરપંચ પસાયા, ધાનપુર.
સીએચસી ધાનપુર ખાતે જિલ્લા આરોગ્ય શાખા, તાલુકા આરોગ્ય કચેરી ધાનપુર અને સીએચસી ધાનપુરના સૌજન્યથી આ કેમ્પસમાં આજે બ્લડ ડોનેશન કેમ્પ આયોજન કરવામાં આવેલ છે અને ગ્રામજનોના બી સહયોગથી અને તમામ સ્ટાફના સહયોગથી આ તત્કાલ આવી ડોનેશન ચાલુ છે. અને ભવિષ્યમાં યહાં વિસ્તારના જે બી સિકલ સેલ હોય, એનસી હોય, જેને લોહી ઓછું હોય છે, આ બધા ઝાયડસમાં જાય છે હાઈ રિસ્કમાં, આ બધાને ત્યાં લોહી સરળતાથી મળી રહે અને કોઈ જિંદગી બચાવી શકીએ આ માટે આયોજન છે. તો સાથમાં ઝાયડસ મેડિકલ કોલેજ દાહોદના બી સહયોગથી આ બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યા છે. અને ગાંવ સરપંચ મારે નવા ચૂંટાયેલા પિન્ટુભાઈ, સીએચસી સુપરિન્ટેન્ડન્ટ મનીષ સિન્હા, કંજેટાના ડૉક્ટર સંજય સિન્હા, બેડના ડૉક્ટર વિમલ સિન્હા અને એમપીડબ્લ્યુના જે અતિ પ્રમુખ છે આ જયવીરભાઈ, દિવ્યભાઈ, બધાના સહયોગથી મારે કેમ્પ આજે કરવામાં આવેલ છે.
તો સાહેબ, આપના નામ?
મારું નામ ડૉક્ટર બીપી રમન છે. હું ટીએચઓ ધાનપુર છું.
સાહેબ, આપણા વિષય?
હું ડૉક્ટર મનીષ કુમાર સિન્હા, અધિક્ષક તરીકે આ છું ઓર આ બધાના સહયોગથી આ કાર્યક્રમ સફળ બનાવવાની કોશિશ કરું છું.
સર, આપના નામ?
મેં ડૉક્ટર મનીષ કુમાર સિન્હા.
આપણે સીધા સરપંચ જોડે જશું. સરપંચ, આપણા ધાનપુર વિશે આવું થાય તો આપણા નજીકના પબ્લિકને સપોર્ટ મળી રહે, શું?
આજરોજ જે આ ધાનપુર ગામમાં આમ તો ઘણા કેમ્પ થયા છે, પણ આજે મોટો કેમ્પ કર્યો છે અમે. ધાનપુર સીએસસી સેન્ટરમાં, હોસ્પિટલમાં આજે મોટો કેમ્પ થવા જઈ રહ્યો છે અને અત્યારે ચાલુ પણ છે. એમાં આ જો બ્લડ ડોનેટનું જો આપણે સારામાં સારા અહીંથી યુનિટ બોટલો આપવાના છે અમે આજે. અને આ બધું કરવાથી આપણા જે પેશન્ટ હોય છે, કોઈને ઇમરજન્સી ઓપરેશન હોય છે, કોઈ જૂના રોગથી પીડાતા હોય છે, એ બધાને તાત્કાલિક લોહી મળી રહે એના માટેનું આ એક બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો છે આરોગ્ય ઝાયડસ હોસ્પિટલ દ્વારા અહીંયા ધાનપુર ખાતે. બધાના સહયોગથી અહીંયા અમારા ટીએચઓ સાહેબ શ્રી બીપી રમન સાહેબ પણ, એમનો પણ બહુ સહયોગ છે, ડૉક્ટર સિન્હા સાહેબનો સહયોગ, ડૉક્ટર સંજયભાઈ, જયવીરભાઈ તેમજ અમારા ડૉક્ટર સાહેબ, અહીંયાના બધા જ આરોગ્ય સ્ટાફે ખૂબ મહેનત કરી છે. તાલુકામાં ઘરે ઘરે અને બધાને જાણ થાય કે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે, તો એ બધા આવશે અને બ્લડ ડોનેશન કરશે, એનાથી બધાને બહુ ફાયદો રહેશે.